નમસ્કાર મિત્રો, રાધે રાધે. મિત્રો, પાપ મોચીની એકાદશી એટલે પાપોને હરનારી એકાદશી. તે એકાદશીની કથા વાર્તા અને ક્યારે છે તે હું આજે તમને જણાવું છું. મિત્રો, પાપ મોચીની એકાદશી 25 કે 26 તારીખે રાખવામાં આવેલી છે. મિત્રો, મહારાજ યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ પાસેથી ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ત્યારે તેઓ શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, હું તમને આ વિશે એક પાપનાશક ઉપાખ્યાન કહું છું, જે ચક્રવર્તી નરેશ માંધાતાના પૂછવાથી મહર્ષિ લોમશે કહ્યું હતું. મિત્રો, વિડીયોને આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય તો અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, માંધાતાએ પૂછ્યું, ભગવાન, હું લોકોના હિતની ઈચ્છા એ સાંભળવા ઈચ્છું છું કે ફાગણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? તો મિત્રો, એની વિધિ શું છે અને એના વ્રતની શું ફળ પ્રાપ્ત થાય છે? કૃપા કરીને આ બધું મને કહો. લોમેશજીએ કહ્યું, નરેશમાં શ્રેષ્ઠ રાજન, પૂર્વકાળની વાત છે. અપ્સરાઓ દ્વારા સેવિત ચિત્રરથ નામના વનમાં, કે જ્યાં ગંધર્વોની કન્યાઓ પોતાના કિંકરો સાથે વાદ્યો વગાડીને વિહાર કરે છે, ત્યાં જુઓ, મંજુ ઘોષ નામની અપ્સરા મુનિવર મેધાવીને મોહિત કરવા માટે ગઈ. મહર્ષિ ચિત્રરથ વનમાં રહીને બ્રહ્મચર્યનું પાલન કરતા હતા. મંજુ ઘોષા મુનિના ભયથી આશ્રમથી એક કોસ દૂર રોકાઈ ગઈ અને સુંદર રીતે વીણા વગાડતી વગાડતી મધુર ગીતો ગાવા લાગી. મુનિશ્રી મેધાવી ફરતા ફરતા ત્યાં જઈ પહોંચ્યા અને એ સુંદર અપ્સરાને આ રીતે ગાતી જોઈને અકારણ જ મોહને વશીભૂત થઈ ગયા. મુનિની આવી અવસ્થા જોઈને મંજુ ઘોષા એમની પાસે આવી વીણા નીચે મૂકીને એમને આલિંગન કરવા લાગી.
મેઘાવી પણ એમની સાથે રમણ કરવા લાગ્યા. દિવસ રાતનું પણ એમને ભાન ન રહ્યું. આ રીતે ઘણા દિવસો પસાર થઈ ગયા. સમય જતા મંજુઘોષ દેવલોકમાં જવા લાગી. જતી વખતે એની મુનિશ્રીને કહ્યું, બ્રહ્મન, મને હવે મારા લોકમાં જવાની રજા આપો. મેઘાવી બોલ્યા, દેવી, જ્યાં સુધી સવારની સંધ્યા ન થાય ત્યાં સુધી મારી પાસે જ રહો. અપ્સરાને કહ્યું, વિપ્રવર, અત્યાર સુધી કોણ જાણે કેટલી સંધ્યાઓ જતી રહી. મારા પર કૃપા કરીને વીતેલા સમયનો વિચાર કરો. લોમજી કહે છે, રાજન, અપ્સરાની વાત સાંભળીને મેઘાવી ચકિત થઈ ગયા. એ સમયે એમને વીતેલા સમયનો હિસાબ બતાવ્યો તો ખબર પડી કે મંજુઘોષા સાથે રહેલા એમને 57 વર્ષ થઈ ગયા. અપ્સરાને પોતાની તપસ્યાનો વિનાશ કરનારી જાણીને મુનિએ એના પર ઘણો ક્રોધ આવ્યો. એમને શ્રાપ આપતા કહ્યું, પાપીણી, તું પિશાચીની બની જા. મુનિના શ્રાપથી વિચલિત થવા છતાં એ વિનયથી મસ્તક નમાવીને બોલી, મુનિવર, મારા શ્રાપનો ઉદ્ધાર કરો. સત્ય પુરુષો સાથે 7 વાક્યો બોલવાથી અથવા 7 ડગલા ચાલવા માત્રથી જ એમની સાથે મિત્રતા થઈ ગઈ. બ્રહ્મન, હું અનેક વર્ષો સુધી આપની સાથે રહી છું. આથી સ્વામી, મારા પર કૃપા કરો. મુનિ બોલ્યા, ભદ્રે, શું કરું? તે મારી વર્ષોની તપસ્યા નાશ કરી દીધો છે. છતાં પણ સાંભળ, ફાગણ મહિનામાં કૃષ્ણ પક્ષમાં જે શુભ એકાદશી આવે છે એનું નામ છે પાપ મોચીની. એ શ્રાપથી મુક્ત કરનારી અને બધા પાપોનો ક્ષય કરનારી છે. સુંદરી, એનું જ વ્રત કરવાથી તારું પિશાચણું પણ દૂર થશે. આમ કહીને મુનિશ્રી મેઘાવી પોતાના પિતા મુનિવર ચ્યવનમાં આશ્રમ પર ગયા. એમને આવેલા જોઈને મુનિવર ચ્યવનજીએ કહ્યું, પુત્ર, આ શું કર્યું? તે તો તારા પુણ્યનો નાશ કરી દીધો. મેઘાવી બોલ્યા, પિતાશ્રી, મેં અપ્સરા સાથે વિહાર કરવાનું મહાપાપ કર્યું છે. હવે આપ જ એનું પ્રાયશ્ચિત બતાવો કે જેથી મારા પાપોનો નાશ થઈ જાય.
ચ્યવનજી બોલ્યા, પુત્ર, ફાગણ મહિનામાં કૃષ્ણ પક્ષમાં જે મોચીની એકાદશી આવે છે એનું વ્રત કરવાથી તારા પાપોનો નાશ થઈ શકે. પિતાજીનું આ કથન સાંભળીને મેઘાવીએ એનું વ્રત કર્યું. આથી એમના પાપો નષ્ટ થઈ ગયા. આ જ પ્રમાણે મંજુઘોષાએ પણ વ્રત કરવાનું પાલન કર્યું. પાપમોચીનું એકાદશીનું વ્રત કરવાથી એ પિશાચિનીઓમાંથી મુક્ત થઈ અને દિવ્ય રૂપધારી શ્રેષ્ઠ અપ્સરા બનીને સ્વર્ગલોકમાં જતી રહી. શ્રી કૃષ્ણ કહે છે, રાજન, જે મનુષ્ય પાપમોચીની એકાદશીનું વ્રત કરે છે એમના બધા જ પાપો આપોઆપ જ નષ્ટ થઈ જાય છે. આ મહાત્મ્ય પાઠનથી અને સાંભળવાથી બહુ મોટું ફળ મળે છે. માટે હે રાજન, પાપ મોચીની એકાદશી કરવી ઘણી જ અગત્યની છે. મિત્રો, તમને અમારી વિડીયો કેવી લાગી તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.